एक आदमी को धक्का दे दिया तो वही खत्म हो गए પાદરા ડેપો પાસે અત્યારે હું ઊભો છું ને પાદરા ડેપો પાસે એક વ્યક્તિ મળ્યા કે જો ખૂબ રડી રહ્યા છે ને પોતે ઉત્તર પ્રદેશના હોવાનું તેવું કહી રહ્યા છે લગભગ લગભગ ઉત્તર પ્રદેશના કોઈ તાલુકા જિલ્લાના છે પરંતુ તેઓ વલસાડ ખાતે નાવમાં કામ કરતા હતા તેવું તેમનું કહેવું છે અને તેઓના સાથી પણ અત્યારે છે ને કોઈ જગ્યાએ તેઓ નોકરી લાગ્યા હતા પરંતુ ત્યાંથી તેમને કાઢી મૂકવામાં આવ્યા અને તેઓ વલસાડથી ચાલતા ચાલતા સતત ચાલ્યા બાદ પાદરા પહોંચ્યા છે તેવું તેમનું કે આવું છે સાચું છે કે ખોટું તે વિષય તો અમે પણ અત્યારે તપાસ કરી રહ્યા છું પરંતુ તેઓ સાફા વાત કરીશું આપ કહા કે હો ક્યાં સે આયે હો મેં ખલીલાબાદ ખલીલાબાદ ક્યાં આયા હે ખલીલાબાદ apna ગોરપુર સે પહેલે પડતા હે ઉત્તર પ્રદેશ મેં હા ઓર ક્યું આયે થે ઇંદર આયા થા કામ કરને ભાઈ યે કિસ જગહ પર યહ સુરત મેં આયા થા સુરત હે જાત કે મુસ્લમાન લેકે ચલે ગય પાંચ છ આદમી કો હા ભૂસી મેં હમ લોગ फस ગય सूरत से कहाँ ले गए आपको सूरत से वो बलसाड़ गांव में ले गए सूरत से बलसाड़ ले गए बलसाड़ गांव में एकदम एकदम आउट एरिया पड़ता है धक्का पड़ता है बलसाड़ में क्या काम करवा रहे है वही समुन्द्र में काम करवा रहे मारते है मच्ची, मच्ची मार मार थे। उसके बाद क्या हुआ उसके बाद वही जब एक डेढ़ महीना हो गया तो पांडे अपना पगार मांगा उसको धक्का मार दिया रात में समुद्र में धक्का मार दिया। समुंदर तो में धक्का मार तो आप कैसे आ गए इधर? अरे हम लोग पांच आदमी भागे मच्छी जब खाली होता है ना धक्के खाली करके उसके बाद हम लोग भागे मतलब दरिया किनारे पे आके उसके बाद मच्छी जहाँ खाली होता है और उसके बाद आप चल के कहाँ से आगे वहीं से आया हूँ वहाँ से चल के इधर तो अभी कहा जाना कहाँ आपको देखिए भैया बड़ोदा जाना है बड़ौदा से गाँव निकल जाऊंगा आपको अभी क्या जरूरत है अभी आपको कुछ नहीं जरूरत है आप जो मदद कर देंगे आपको गाँव ही जाना है ना अभी आपकी टिकट करवा दो तो चलेगा आ, देंगे तो जाना उत्तर प्रदेश मित्रों खरे खर आप भाई आपका क्या नाम है राम कुमार રામકુમાર નામના વ્યક્તિ છે હવે તે સાચું કહી રહ્યા છે કે ખોટું કહી રહ્યા છે ભગવાન જાણે પરંતુ જો કદાચ આ સાચું હશે તો ખરેખર દુઃખદ છે તેઓ ક્યાંક સુરત થી અથવા તો વલસાડ થી ચાલતા ચાલતા અહીં સુધી પહોંચ્યા છે ને ખરેખર તેઓ પાસેથી નોકરી પણ સ્નેવાઈ છે આ પ્રકારની વાત કરી રહ્યા છે ત્યારે તેમને પોતાના સ્થળ કહી શકાય કે પોતાની જગ્યાએ એટલે ઉત્તર પ્રદેશ જવા માટેની તો અમે વ્યવસ્થાઓ કરી આપીશું એમને એક જોડી નવા કપડા પણ અત્યારે આપીશું પરંતુ ક્યાંક ને ક્યાંક એમના એક મિત્ર ને સમુદર પણ ધક્કો માર્યો છે તેવી વાત આ ભાઈ કહી રહ્યા છે ત્યારે હકીકત છે કે ખોટું છે ખરેખર બતાવશે હાલ અમે પોલીસ ને પણ સંપર્ક કરીશું ને જે પણ તેમને મોકલવાની જે પણ વિધિ થશે એ તમામ વિધિ અત્યારે કરી રહી છે